ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ખાસ દિવ્યાંગ અનામતની ઘટ ખાસ ભરતી ઝુંબેશથી જે ભર ભરતી ભરવા માટે પ્રસિદ્ધ કરવામાં આવેલી જાહેરાતો હતી, તેની સ્પર્ધાત્મક કસોટીની તારીખોની સૂચના આવી ગયેલ છે. તો આપણે આજના વિડીયોમાં એના વિશે માહિતી લઈએ. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે દિવ્યાંગો માટે ખાસ ભરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, તેમાં વર્ક આસિસ્ટન્ટ વર્ગની પરીક્ષાની સંભવિત તારીખ ચૌદ સાત પચીસ, મદદનીશ ગ્રંથપાલની ચૌદ સાત, ખેતી મદદનીશની ચૌદ સાત, બાગાયત મદદનીશની અઢાર સાત, જુનિયર નિરીક્ષકની અઢાર સાત, વર્ક આસિસ્ટન્ટ અઢાર સાત, પશુધન નિરીક્ષક અઢાર સાત, ગ્રંથપાલ પચીસ સાત, સિનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટ પચાસ પચીસ સાત, એપોથિમેટિક આસિસ્ટન્ટ પચીસ સાત, આસિસ્ટન્ટ મશીનમેન પચીસ સાત, જુનિયર પ્રોસેસ આસિસ્ટન્ટ પચીસ સાત, ત્યારબાદ કોપી હોલ્ડર પચીસ સાત, ડેસ્કટોપ પબ્લિશિંગ ઓપરેટર પચીસ સાત, સર્વેયર વર્ગ ત્રણ પચીસ સાત અને અધિકૃત મદદનીશ એન્જિનિયર પચીસ સાત. આની સંભવિત તારીખો મિત્રો આવી ચૂકેલ છે. તો જે પણ દિવ્યાંગ ઉમેદવારે પોતાના ગૌણ સેવા પસંદગી મંડળની કોઈ પણ આમાં જાહેરાતમાંથી પોતાનું ફોર્મ ભરેલું હોય તો પોતાની પરીક્ષાની તારીખ આ સંભવિત આવી ગઈ છે, તો તેને અનુસરીને તૈયારી કરે અને ખાસ વેબસાઇટ વિઝિટ કરતા રહે, જેથી તેમને તારીખમાં કંઈ પણ ફેરફાર હોય તો માહિતી મળતી રહે. જો વીડિયો ગમે તો લાઈક કરજો લાઈક કરજો અને શેર કરજો અને sanjay uvach YouTube channel subscribe કરવાનું ના ભૂલતા, જો માહિતી આવે હું તમને તાત્કાલિક અપડેટ કરી શકું.